નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1225થી 1286, ગોંડલમાં 1181થી 1321, જામનગરમાં 1050થી 1275, સાવરકુંડલામાં 1100થી 1305, જામજોધપુરમાં 1230થી 1281, જેતપુરમાં 1000થી 1231, ઉપલેટામાં 1230થી 1311, ધોરાજીમાં 1156થી 1276, મહુવામાં 1082થી 1260, અમરેલીમાં 1050થી 1273, તળાંજામાં 1240થી 1241, ભાવનગરમાં 1200થી 1201, જસદણમાં 900થી 1251, મોરબીમાં 1275થી 1276, ભચાઉમાં 1260થી 1300, દશાડા પાટડીમાં 1264થી 1270, માંડણમાં 1240થી 1260, ડીસામાં 1276થી 1300, ભાંભરમાં 1230થી 1310, પાટણમાં 1260થી 1314, ધાનેરામાં 1281થી 1306, મહેસાણામાં 1236થી 1310, વિજાપુરમાં 1246થી 1316, હારીજમાં 1211થી 1305, માણસામાં 1200થી 1312, ગોઝારિયામાં 1300થી 1310, કડીમાં 1270થી 1301, વિસનગરમાં 1211થી 1309, પાલનપુરમાં 1284થી 1302, તલોદમાં 1280થી 1315, થરામાં 1280થી 1305, દહેગામમાં 1250થી 1260, ભીલડીમાં 1260થી 1305, દિયોદરમાં 1259થી 1306, કલોલમાં 1280થી 1307, સિદ્ધપુરમાં 1264થી 1311, હિંમતનગરમાં 1295થી 1302, કુકરવાડામાં 1232થી 1309, મોડાસામાં 1200થી 1265, ઈડરમાં 1280થી 1311, ટીંટોઈમાં 1191થી 1240, બેચરાજીમાં 1270થી 1305, ખેડબ્રહ્મામાં 1280થી 1290, વિરમગામમાં 1296થી 1304, થરાદમાં 1265થી 1314, આંબલિયાસણમાં 1264થી 1285, સતલાસણામાં 1230થી 1265, શિહોરીમાં 1265થી 1300, પ્રાંતિજમાં 1240થી 1270, સમીમાં 1270થી 1290, ચાણસ્મા 1145થી 1312, દાહોદમાં 1210થી 1230. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.